નમસ્કાર મિત્રો આશા છે કે તમે બધા મજામાં હશો આજે અમે ફરીથી એક નવા કોલ રેકોર્ડિંગ સાથે હાજર છીએ આ ઓડિયો જરૂર સાંભળો અને કોમેન્ટ કરીને જણાવો કે તમારું શું મત છે જો તમે અમારી ચેનલ પર નવા હો તો લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા જેથી આવી રસપ્રદ ઓડિયો આપ સુધી સતત પહોંચતી રહે ચાલો તો સાંભળીએ આજનું ખાસ મનજુગભાઈ જયવી ચાલો રાખજો એક બોલ બોદો કેસ છે હા જય માતાજી શાંતિ એ ડોસી આવતી રી આ એક તમને હું વાત પ્રશ્ન પૂછું તમારી મોર

પોલીસ સ્ટેશન માં અરે વાત મને કરો મારા દીકરા નું છે ખોટું બોલતો હોય તો અરે એને

વાત તો કર્યો એના ફોન માથે ફોન આવે કે તારે જ્યાં રાખ્યું હોય ને રાખ તને મારી કારી પાછી લઈ જવાની છે કે આ શું વાત તમને એટલે તારી ભાઈ ને હા એ તમે હું સમજો

એક મનસુખ દેવા એક વિક્રમ મનસુખ અને એક ની નામ બાલા મનસુખ એટલે આ બધા છે વીરપુર ના છે આ દસ કિલોમીટર ના મુસ્લમાન ની વાડીએ તારે ચાર રેમુના રે તો બંદુક મારી કરી એક તું મારા બાપ તારી હાથ તું તો નકર માંથી નાયતમાં વખો કર્યો તો અમારી જોયા

બાપુ એ શું કામ નું એલસીપી વાળા સિવાય એને કામો કરે બરોબર મારી વાત હા ભાઈ તું પેલા ડોસી મને વાત તો કરાવી તો ખબર પડે કરી દેસો તો ફોન સીઝ કરી દેશે તો હું અહીં આવ્યો છું આપણે તમારા વાસમાં માં આવીને ફોન કરાવ્યો મારો ફોન ભાંગી નાખ્યો એટલે મને ફોન હું આગળ ડોસી હારી કરાવું બરોબર હા ચાલુ રાખજો ચાલુ જવા લે ભલે હું વાત કરાવી આમ કરી દે ફાઈ આ મનસુખ ભાઈ હા આમ નથી હા નાંદીભાઈ બોલું છું કોઈ ફોન ચાલુ કરાવો ને ઉપાડજો પાછો તમે ઉપાડજો હો કાકા કાઈ દેવીનો નાળ યાર બાળ હાલો મન ફોન કરો 15 20 મિનિટમાં હા આખરી ગાડીએ મનસુખભાઈ નો ફોન આવ્યો મિત્રો હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ આજે સરકાર ના જે દેવી પૂજક છે એમાં શારદાબેન છે એમને ઓલાભાઈ એક એમના દેવી પૂજક છે બળ જંબરી કી ઉપાડી જાય છે એ ઊ શારદાબેન છે તો એનો બળ જંબરી પૂજકને શારદાબેન કે કેટલી દીકરી છે ત્રણ ત્રણ દીકરા ત્રણ દીકરા કેટલા હા ત્રણ દીકરી પાંચ દીકરા છે એટલે આઠ દીકરાના માં છે અને જૂનાગઢના મનસુખભાઈ દેવાભાઈ દેવી પૂજક

હતો પણ આજે શારદાબેન પાછા આવી ગયા છે એમના પરિવાર સાથે મિલાપ થઈ ગયો છે એટલે આજે અહિયાં રામોદ મળવા માટે આવ્યા છે પણ એને જે હામા વાળા જે દેવી પૂજક છે એ ધમકી મારે છે શું ધમકી મારે છે બોલવામાં

તો હવે અહીંયા જાસો ની નાખી જાઓ ખોકરા તો તમે દવા ન પીયો ને દવા મેં પીધી હતી હે પી તો જીવ ના જાય એ તો જીવ ના રહ્યા છે અમે એના આખો મરી જાશું હા બસ હા ઓવર થઈ ગઈ દવા લે લે એવા દા ત્રણ દિવસ દવા તો મેં ના કામ થી આવી મારો ના કામ થી કામ થી હા પાંચ દિવસ પાંચ દિવસ કાલુ છે હા

એની હાથેથી દીધી દેવા પાસમાં આવો બધા દાખલા બધાના મનસુખ ભાઈને બદલે રામન દવા આપી દે હા તમને જે આ સુજા વીડિયાને શેર કરજો સમાજને કુછ સમાજ જોઈએ મમસુખ ભાઈ કામ કરે માતાજી કોઈ કામ ના કરે મનસુખ ભાઈ કામ કરે અને મનસુખભાઈ કામ કરે માતાજી અત્યારે એમકો મને મનસુખભાઈ કઈ લે કામ કરે મનસુખભાઈ મને માતાજીની સીડ વાત તો એ માતાજી ભાઈ